આવતીકાલથી કચ્છને નહીં મળે નર્મદાનું પાણી. કચ્છમાં નર્મદા કેનાલની અંદર રિપેરિંગ કામ હાથ ધરવામાં આવશે. શાખા નહેરો, વિશાખા નહેરો, પ્રશાખા નહેરોની અંદર પણ પાણી બંધ કરાશે. અનઅધિકૃત રીતે રખાયેલા મશીનો અને પંપો પણ હટાવી લેવાના આદેશ કરવામાં આવ્યા છે. તો આવતીકાલથી કચ્છને નર્મદાનું પાણી નહીં મળે. કચ્છમાં નર્મદા કેનાલની અંદર રિપેરિંગ કામ હાથ ધરવામાં આવશે. તો અહીં શાખા નહેરો, વિશાખા નહેરો, પ્રશાખા નહેરોની અંદર પણ પાણી બંધ કરાશે. અનઅધિકૃત રીતે રખાયેલા મશીનો અને પંપો પણ હટાવી લેવાના આદેશ કરી દેવામાં આવ્યા છે. તો નર્મદાનું પાણી આવતીકાલથી કચ્છને નહીં મળે. અહીં કેનાલની અંદર રિપેરિંગ કામ હાથ ધરવામાં આવશે. કચ્છમાં નર્મદા કેનાલની અંદર રિપેરિંગ કામ કરવાનું હોવાથી આવતીકાલથી નર્મદાનું પાણી કેનાલમાં આપવામાં નહીં આવે. અહીં અનઅધિકૃત રીતે રખાયેલા મશીનો અને પંપો પણ હટાવવાના આદેશ કરાયા છે.